વડોદરામાં પૂરગ્રસ્ત વિસ્તારમાથી પાણી ઓસર્યા. મ્યુનિસિપલના સ્થાયી સમિતિ ચેરમેને નિવેદન સામે આવ્યું છે. જે વિસ્તારમાં પાણી ઉતર્યા છે ત્યાં સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ રહી છે અને કોર્પોરેશનમાંથી સફાઈ કર્મીઓ બોલાવાયા છે. આરોગ્યને લઈને પણ કોર્પોરેશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ન ફેલાય તેની તકેદારી રાખવામાં આવી છે. ફોગિંગ, દવાનો છંટકાવ, ક્લોરીનનું ગોળીનું વિતરણ કરાયું છે.
વિશ્વામિત્રી નદીના પાણી અત્યારે ઉતર્યા છે. ઘણા વિસ્તારોમાંથી પાણી વિડ્રોલ થયું છે. અત્યારે 31 ફૂટ ઉપર વિશ્વામિત્રી નદી ચાલી રહી છે. લગભગ 26-27 ફૂટ આવે એટલે પાણી દરેક જગ્યાથી ઉતરતું હોય છે. થોડાક વિસ્તારોમાં હજી પણ પાણી ઘૂંટણસમા ભરાયેલા છે, પણ અમે ત્યાં ફૂડ પેકેટને બધી કામગીરી કરી રહ્યા છીએ. પાણી ઉતરી જાય એટલે અમારે ત્યાં મેસિવ સફાઈ કેમ્પેન કરવાની છે, આરોગ્યલક્ષી કેમ્પો અમારે ત્યાં કરવાના છે અને જેમ જેમ ઉતરતું જાય છે એમ એમ એ કાર્યવાહી ચાલે છે. આજે મચ્છીપીઠ અને બધામાં પાણી ઉતર્યું છે. નાગરવાડા વિસ્તારમાં ત્યાં ખૂબ જ જોરશોરથી સફાઈ ચાલે છે. સમાહરણીમાં પણ અમે જેમ જેમ પાણી ઉતરે છે એમ સફાઈ હાથ ઉપર લીધી છે. અકોટા દાંડિયા બજાર બ્રિજની આજુબાજુ પણ પાણી ઉતર્યું એટલે ત્યાં પણ સફાઈની ઝુંબેશો ચાલે છે.
વિશ્વામિત્રીનું લેવલ 31.45 ફૂટ છે. મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસરી રહ્યા છે. ઘણા બધા મુખ્ય માર્ગો ક્લિયર થઈ ગયા છે. પશ્ચિમ વિસ્તારના ઘણા બધા વિસ્તારો ક્લિયર થઈ ગયા છે, પરંતુ હજુ ઉત્તર ઝોનમાં મહેસાણા નગર, નવરચના સ્કૂલ, અભિલાષા ચાર રસ્તા, હરણી, સમાહરણી લિંક રોડ, વેમાલી અને પશ્ચિમ ઝોનના અમુક વિસ્તારો કાસા રેસિડેન્સી, કોટેશ્વર મહાદેવ, વડસર, આ ઇલાકામાં પાણી જોવાઈ રહ્યા છે. સામ્રાજ્ય, સિદ્ધાર્થ બંગલો, ત્યાં આગળ બચાવની કામગીરી અને જે સામગ્રી પહોંચાડવાની છે, ફૂડ વિતરણનું કાર્ય.